દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઘણા બધાના ફોન આવે છે, રિસીવ નથી કરી શકતો, મારી મજબૂરી છે, મને માફ કરજો. કારણ દસથી છ હું સ્કૂલમાં હોઉં છું, રોજના ત્રણ વીડિયો શૂટ કરવાના હોય છે. ઘણીવાર મારો મોન ફોન સ્વિચ ઓફ પણ બોલતો હશે, કારણ કે હું વીડિયો આજ મોબાઈલ પર શૂટ કરું છું મિત્રો. એટલે દિવાળીના દિવસે રિટાયર્ડ થઉં છું, પછી આઝાદ પંખી ચોવીસ કલાક આ કાર્ય માટે હશે મિત્રો. પછી બધાના ફોન રિસીવ કરીશ. તોય વચ્ચે સમય મળે છે અને ફ્રી હોઉં ત્યારે હું રિસીવ કરું છું. કોઈ ખોટું ના લગાડતા, કોઈને એવું ના થાય કે મનહરભાઈ ને મોટા, એટલે ના હોય યાર, હું તો તમારો બધાનો શિષ્ય છું, બધા મારા ગુરુ છો, આખું જગત મારું ગુરુ છે. એટલે અમને માન કે આવું તો સપનામાં ઊભું ના થાય, લઈને જ નથી આયા. માન મોટા અહંકાર જન્મથી લઈને નથી આયા. મિત્રો, આજે ભગવદ્ ગીતાની વાત નથી કરવી, આજે સ્પિરિચ્યુઅલની વાત નથી કરવી, રિચ્યુઅલની વાત કરવી છે. કારણ કે રિચ્યુઅલથી જ આપણે સ્પિરિચ્યુઅલને પામી શક્યા છીએ. વ્યવહારમાં છીએ, બૈરો છોરોવાળા છીએ. આપણે જંગલમાં ગુફામાં જઈને બ્રહ્મચારી નથી થઈ ગયા. સંસારમાં રહીને, વ્યવહારમાં રહીને આ જ્ઞાન મળ્યું છે, એટલે વ્યવહારની પણ વચ્ચે વચ્ચે વાતો કરવી જોઈએ. સંસાર રથના બે પૈડા, પતિ અને પત્ની. સાહેબ, બે પત્ની, બે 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 સંસાર રથના પૈડા સરખા હોય ને તો આ જીવનની કેડી ઉપર મારીને તમારી ગાડી સડસડાટ ચાલી જાય યાર, વિના વિઘ્ને. પત્નીની સાચી કસોટી કુટુંબની ગરીબાઈમાં થાય. કુટુંબ ગરીબીમાંથી પસાર થતું હોય, ઘરને કેવી રીતે મેનેજ કરવું, ઘરને કેવી રીતે ચલાવવું, જરૂરિયાતો મર્યાદિત કરવી, એ પત્નીના હાથમાં છે યાર. સાચી કસોટી પત્નીની ગરીબાઈમાં થાય અને મારીને તમારી પતિની સાચી કસોટી પત્નીની બીમારીમાં થાય સાહેબ. પત્ની બીમાર હોય એને ઉંચકીને બાથરૂમમાં લઈ જવી પડે, નવડાવી ધોવડાવી પડે, એનું મળમૂત્ર સાફ કરવું પડે, ત્યારે પતિને પત્ની પ્રત્યે કેટલો પ્રેમ છે એ પ્રેમની કસોટી થઈ જાય યાર. લગ્ન પહેલા તો બોલતા હોય આ હા હા હા, કવિ કાલિદાસ બની જાય. હા, શેર શાયરીઓની સરવાણી ફૂટે અંદરથી. તારી આંખોમાં મને આખું જગત દેખાય છે. હરની જેવી તારી આંખો, વાસુકી નાગ જેવો તારો ચોટલો નહીં, ગુલાબની પાંદડીઓ જેવા તારા હોઠ. અરે રે, તારા માટે શું ના કરી શકું? તું કહેતી હોય તો તોડા દિવસે હું આકાશમાંથી તારા તોડીને તારી સામે હાજર કરી દઉં. આજે એમ કે આંબા પર કેરી લાગી છે, મારા માટે તો જ લાવો, એ નહીં બને, બજારમાંથી લઈ લે, મારે પડવું છે ઉપરથી. હા, લગ્ન પેલા કે આકાશના તારા તોડીને તારા પગમાં હાજર કરો.
સાહેબ, આ પ્રેમ આજીવન વૃદ્ધત્વ સુધી, લાઈફ ટાઈમ આ પ્રેમને જાળવી રાખજો મિત્રો, તો જીવન જીવવાની મજા આવશે. મિત્રો, વૃદ્ધત્વ દાંપત્ય જીવનની કિંમત વૃદ્ધાવસ્થામાં સમજાય. સિત્તેર એંસી વર્ષની ઉંમરે અર્ધાંગીની ના હોય, પત્ની ના હોય, પંચોતેર એંસી વર્ષની ઉંમર આપણી હોય, વૃદ્ધ થયા હોય ત્યારે એની વેલ્યુ સમજાય યાર. મારા અંતરની વેદના, મારી સુખ દુઃખની વાતો સાંભળનાર હોય તો એ મારી પત્ની હોય વૃદ્ધત્વમાં. કારણ કે છોકરાઓ, બાળકો તો એમની મસ્તીમાં, એમની નવી લાઈફના પ્લાનિંગમાં એ મશગુલ હોય છે. સુખ દુઃખની વાતો સાંભળનાર હોય તો આપણી પત્ની યાર. કંઈક ઠોકર લાગી અને પડ્યા, તમને વાગ્યું તો નથી ને, કશું થયું તો નથી, વાગ્યું હોય ચાલો દવાખાને જઈએ આપણે, એવું પૂછનાર હોય તો આપણી ધર્મપત્ની, આપણી અર્ધાંગીની. એટલે તો શાસ્ત્રો એને અર્ધાંગીની કહી છે. સાહેબ, પત્નીની વેલ્યુ વૃદ્ધાવસ્થામાં સમજાય છે. જે વિદુર છે, જેની પત્ની નથી, એમને પૂછી જોજો, એમને પૂછી જોજો. માટે પત્નીને આજીવન સાચવજો મિત્રો, એને જાળવજો. મારી તમારી અમાનત છે સાહેબ. ઢળતી સંધ્યાએ આપણા જીવનની અંદર એક આશાનું કિરણ લઈને ઊભી રહેનારી હોય તો મારી તમારી અર્ધાંગીની પત્ની. એવી એક વાત આજે કેવી છે મિત્રો, બરાબર સાંભળજો. પરદેશની વાત છે. સિત્તેર એસી વર્ષના વૃદ્ધ દંપતી એકબીજાના સહારે ધીમે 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 જીવનની કેડી ઉપર પોતાનો રથ હંકારી રહ્યા હોય છે. પત્ની બીમાર પડે, ભયંકર બીમારી લાગુ પડે. ડોક્ટરે ના પાડી દીધી. પતિને કહી દીધું, તમારી પત્નીને બચાવી શકે એવી દવા નથી, હવે કુદરત પર છોડી દો, ભગવાન પર છોડી દો, શાંતિથી સેવા કરો યાર. એ એસી વર્ષનો વૃદ્ધ પતિ પોતાની પત્નીની સેવા કરે, પોતાની પત્ની માટે જમવાનું બનાવે, પોતાના હાથથી યાર, પોતાના હાથથી પોતાના પત્નીના મોઢામાં કોળીઓ નંખાવે. વૃદ્ધત્વનું જીવન પતિ પત્નીનું એક નવી યુવાની છે, પ્રેમની યુવાની સાહેબ. સાચો પ્રેમ વૃદ્ધત્વમાં ખબર પડે, પતિ પત્નીની એકબીજાને વેલ્યુ સમજાય.
આ રીતે સેવા કરતો હોય છે, સુખ દુઃખની વાતો કરતા હોય છે. પતિ જે છે એ કલાકાર હોય છે, આર્ટિસ્ટ હોય છે. પોતાની પત્નીને એમ કહે છે કે મારું એક સપનું અધૂરું રહી જાય છે. મેં ઘણી બધી કલાકૃતિઓ બનાવી, ઘણા બધા પેન્ટિંગ બનાવ્યા, પણ મારી એક ઈચ્છા છે કે કોઈક એવું પેન્ટિંગ બનાવું, એવી કલાકૃતિ બનાવું કે મારા ગયા પછી યુગો સુધી આવનારો યુગ મને યાદ કરે, એ કલાકૃતિને જોઈ મને યાદ કરે કે ધન્ય છે આ કલાકારને કે જેના કલાકૃતિ બનાવી. એવી કલાકૃતિ આજ સુધી નથી બનાવી શક્યો, કદાચ મારું સપનું અધૂરું તો નહીં રહી જાય. પત્ની એને સાંત્વના આપે, ચોક્કસ એવી કલાકૃતિ તમે દોરી શકશો જેથી આવનારી પેઢી તમને યાદ કરે. બંને પતિ પત્ની, પત્ની મરણ પથારી પર પડી છે, મૃત્યુની રાહ જોતી હોય છે. અને મિત્રો, બરાબર પત્નીનો પલંગ હોય છે, એની સામે એક બારી હોય છે, બારી સામે એક ખખડધજ ઝાડ હોય છે. એ પણ છેલ્લા શ્વાસ ગણી રહ્યું હોય છે. ઝાડ પાનખર ઋતુ હોય છે. એ પત્ની જુએ, ઝાડને જુએ, ઝાડ ઉપરથી રોજ બે ત્રણ પાન ખરે, એ ખરતા પાનને જુએ અને પત્નીના મગજમાં એક શંકા ઊભી થઈ, એક વહેમ ઊભો થયો. રોજ બે ત્રણ પાન ખરે, એ ખરતા પાનને જોઈને એને મનમાં ગાંઠ વાળી દીધી. પોતાના પતિને પોતાની નજીક બોલાયો, જો આ ઝાડ ઉપરથી રોજ બે ત્રણ પાન ખરતા જોઉં છું, મને પાકો વિશ્વાસ છે કે આ ઝાડ પરનું છેલ્લું પાન ખરી જશે ત્યારે હું આ ધરતી છોડી દઈશ, આ દુનિયા છોડી દઈશ. એ ઝાડનું છેલ્લું પાન ખરશે, મારો છેલ્લો શ્વાસ નીકળી જશે, મારો છેલ્લો શ્વાસ પૂરો થશે, હું કાયમને માટે તમને છોડીને જતી રહીશ. પછી તમને કોઈ પૂછનાર નહીં હોય, તમારી સંભાળ લેનાર નહીં હોય. તમને માથું દુખશે, તમારા માથાને દબાવી આપનાર, તમારા માથામાં તેલ નાખી આપનાર તમારી આ અર્ધાંગીની કાયમને માટે તમને છોડીને જતી રહેશે. બધું તમારે જાતે કરવું પડશે. પતિએ કહ્યું, ગાડી, એવું ક્યારેય ના હોય, આ તો તારો મનનો વહેમ છે, મનની અંધશ્રદ્ધા છે. એ પાન ખરી જાય ને તારો શ્વાસ છૂટી જાય, તારો વહેમ છે, કાઢી નાખ. પત્ની માનતી નથી. ના, કુદરતે મારા શ્વાસ નક્કી કર્યા છે, મને વિશ્વાસ છે છેલ્લું પાન ખરી જશે, હું આ ફાની દુનિયા છોડીને જતી રહીશ. સાહેબ, દસેક દિવસ પસાર થયા, રોજ બબે ત્રણ પાન ખરતા જાય. દસ દિવસ પછી ધીમે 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 પતિ બીમાર પડે.
પતિ દવાખાને જાય, પત્ની કે તમે તમારું શરીર સુકાતું જાય છે, તમે ચાલો છો ત્યારે પગમાં લથડિયા આવે છે, દવાખાને બતાયા, દવાખાને બતાવવા જાય. ડોક્ટર ડાયગ્નોસિસ કરે અને આર્ટિસ્ટને એમ કે તમને છેલ્લા સ્ટેજનો ન્યુમોનિયા લાગુ પડ્યો છે, હવે અમારી પાસે કોઈ દવા નથી, જીવાય ત્યાં સુધી જીવાય, જીવી લો, આ જિંદગીને માણી લો, મૃત્યુ નજીક છે. દવા લઈને પતિ ઘેર આવે, પત્નીને વાત નથી કરતો કે ડોક્ટરે આવું કહ્યું છે. બંને જણ પોતપોતાના સુખ દુઃખની વાતો, અત્યાર સુધી વીતી ગયેલી જિંદગીની યુવાનીની વાતો, યુવાની પહેલાની વાતો, લગ્ન પહેલાની વાતો, લગ્ન પછીની વાતોને વાગોળતા વાગોળતા જિંદગીની ક્ષણો ને જીવી લે છે યાર. પતિ કહેતો નથી કે મારા બારને પણ મોત, મૃત્યુએ દસ્તક દઈ દીધા છે, ટકોરો મારી દીધો છે, મારી જિંદગી પાનું મૃત્યુ આવીને ઊભું છે. ફેર એટલો છે કે તું મૃત્યુની નજીક છો, મારું મૃત્યુ દસ પંદર ફૂટ છેટું છે, બાકી આપણે બંને મૃત્યુના કિનારે ઊભા છીએ. પતિ મનમાં વિચાર કરે છે, સાહેબ છેલ્લું પાન જુએ છે, પોતાના પતિને કહે છે, જુઓ એક પાન રહ્યું, એક પાન રહ્યું, કાલે ખરી જશે આ પાન, મારો શ્વાસ હું કાયમને માટે તમને છોડીને જતી રહીશ. આખો દિવસ, બીજો દિવસ પત્ની પાન સામે ટગર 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 જુએ છે, પાન ખરતું નથી સાહેબ, પાન ખરતું નથી. બીજો દિવસ થયો, ત્રીજો દિવસ થયો, ચોથો દિવસ થયો, પાન ખરતું નથી, પાન ખરતું નથી. એટલે પત્ની પોતાના વાલસોયા પતિને કહે છે, જુઓ કદાચ હું તમને છોડીને જાઉં ને એ કુદરતને મંજૂર નહીં હોય, એટલે કુદરત પેલું પાનને ખરવા નથી દેતી. આજે પાંચ દિવસ થયા, છેલ્લું પાન નથી ખરતું. જો હું સાજી થઈ, મારા શરીરમાંથી દરિદ્રતા દૂર થાય છે, હું નવી નવી શક્તિનો સંચાર થાય મારા શરીરની અંદર એ અનુભવી રહી છું, હું ધીમે ધીમે સાજી થઈ રહી છું. પણ તમે કહો ડોક્ટરે તમને શું કહ્યું? દવાઓ તો આપીને તમને, કાલે તમે પણ સાજા થઈ જશો, આપણું જીવન ફરી પાછું હરું હર્યું ભર્યું અને આપણે વૃદ્ધત્વની જિંદગી પસાર કરી લઈશું, એકબીજાના સહારે, એકબીજાના ટેકાથી સહારે જિંદગી જીવી લઈશું. ચાલો જીવી લઈએ, કાલે સાજા થઈ જશો. પોતાની પત્નીને એક રાત્રે ઊંઘમાંથી જગાડી અને વૃદ્ધ પતિ જગાડીને પોતાના માથા પર બેસાડે.
કે છે, જો તું તો જીવી ગઈ, કુદરતને તારું મોત મંજૂર નહોતું અને એટલે કુદરતે છેલ્લું પાન જે છે ને એ ખેર્યું નથી, એ પાન છેલ્લું પાન ત્યાંનું ત્યાં છે. સાંભળ, એ પાન હવે ક્યારેય નહીં ખરે, ક્યારેય નહીં ખરે. કુદરતે પાનને નહીં ખેરવી શકે, પણ મારું આ કાયાનું પાન ખરવાની તૈયારીમાં છે. મને છેલ્લી કક્ષાનો ન્યુમોનિયા, લાસ્ટ સ્ટેજનો ન્યુમોનિયા થયો છે. ડોક્ટરે ના પાડી દીધી હતી. હવે મારો શ્વાસ રૂંધાય છે, સવાર સુધી હું જીવી શકું એ શક્યતા નથી. મારો છેલ્લો શ્વાસ, મારી છેલ્લી ઘડી નજીક છે, એટલે મેં તને ઊંઘમાંથી જગાડી. હવે હું તને છોડીને કાયમ માટે આ ફાની દુનિયા છોડીને જતો રહીશ. તારે જાણવું છે મને ન્યુમોનિયા કેમ લાગ્યો અને એ પાન ક્યારેય નહીં ખરે, તારે જાણવું છે? જ્યારે તે મને વાત કરી કે આ ઝાડના પાન ખરી રહ્યા છે ને છેલ્લું પાન ખરી જશે અને હું મરી જઈશ, તમને છોડીને જતી રહીશ, તે દિવસથી રાત્રે ત્યારે તું જ્યારે ઊંઘી જતી હતી ઘસઘસાટ, ત્યારે માઇનસ દસ ડિગ્રીમાં આપણા વાડામાં પડેલી નિસરની લઈ અને ઝાડ ઉપર ચડી અને મારું પેન્ટિંગ બોક્સ લઈ અને હું મારી જિંદગીની છેલ્લી સૌથી મોટી કલાકૃતિ, સવારે તું જાગી જાઉં ત્યાં સુધી હું માઇનસ દસ ડિગ્રીમાં મારી સર્વશ્રેષ્ઠ કલાકૃતિ હું રોજ રાત્રે દોરતો હતો. મને ચિંતા હતી કે છેલ્લું પાન ખરી જશે ને મારી અર્ધાંગીની મને છોડીને જતી રહેશે, મને મંજૂર નહોતું. મને ચિંતા હતી કે મારી અર્ધાંગીની જતી રહેશે, કોના સહારે જિંદગી જીવીશ? અને એટલે માઇનસ દસ ડિગ્રીની અંદર મેં પેન્ટિંગ શરૂ કર્યું. દસ દિવસ સુધી આબેહૂબ એ ઝાડના પાન જેવું પાન બનાવ્યું મેં. અને દસ દિવસની માઇનસ દસ ડિગ્રીની ઠંડીમાં મને ભયંકર ન્યુમોનિયા થયો.
હું દવાખાને ના ગયો, કારણ કે મને મારે તો છેલ્લું પાન તારું અડીખમ રાખવું હતું, મને તારી ચિંતા હતી. દવાખાને ના ગયો, મને ન્યુમોનિયા થયો, મને ખબર હતી કે મને ભયંકર રોગ લાગુ પડ્યો છે, છતાં મારું પાન અધૂરું મૂકી, જેમાં મારે મારી મારી પત્નીનું મોત, અર્ધાંગીનું મોત દેખા દેખાતું હતું. તારું મોત મને પસંદ નહોતું, ભલે હું મરી જાઉં, મને ન્યુમોનિયા થઈ જાય એની ચિંતા નહોતી, પણ એ પાન પૂરું કર્યા વગર હું દવાખાને ના ગયો. પાન મેં દોરી દીધું. દવાખાને ગયો ત્યારે બહુ બહુ મોડું થયું હતું. ડોક્ટરે ના પાડી દીધી, છેલ્લા સ્ટેજનો ન્યુમોનિયા. આજે મને ગર્વ છે કે આ જિંદગીની સર્વશ્રેષ્ઠ કલાકૃતિ દોરવાનું મારું સપનું હતું ને, એ સપનું પૂરું થયું છે. એટલે મને એનો વસવસો નથી, મારી અંતિમ ઈચ્છા પૂરી થઈ ગઈ છે. મારી જિંદગીએ, મારા શરીરે મારી અર્ધાંગિનીનો જીવ બચાવી લીધો. મારી શ્રેષ્ઠ કલાકૃતિએ કોઈનો જીવ બચાવ્યો છે, એનો મને ગર્વ છે. મારું જીવન સફળ થઈ ગયું. તું બચી ગઈ, તું જીવી ગઈ, પણ આ તારો પતિ હવે કાયમ માટે તને છોડીને જઈ રહ્યો છે. આ શરીરથી તો હું તારથી જુદો પડું છું, પણ જ્યારે જ્યારે મારી યાદ આવે ત્યારે પાનના દર્શન કરી લેજે, કારણ કે પાન નથી, એ પાનમાં મારો સર્વસ્વ પ્રાણ પૂરી દીધો છે. એ પાનની અંદર તારા પતિના દર્શન કરજે. પૂજા કરવી હોય તો આખી જિંદગી એ પાનની પૂજા કરજે, કારણ કે પાનની અંદર મારો પ્રાણ સમાયેલો છે. એ પાન હવે ક્યારેય નહીં ખરે, ક્યારેય નહીં ખરે. આ કાયાનું, મારી કાયાનું પાંદડું એ તો આમે એસી વર્ષે પાકું થઈ ગયું છે, એ તો પડવાનું હતું, આજે નહીં તો કાલે. પણ આ પાંદડું પડતા પડતા એક બીજા પાનને તાજું કરીને જાય છે, એનો મને ગર્વ છે. તારું પાન તાજું થઈ ગયું, એ પાનના સથવારે જીવી લેજે. અને મારી છેલ્લી સર્વશ્રેષ્ઠ કલાકૃતિ જે બની, મારી અંતિમ ઈચ્છા પૂરી થઈ. જે કલાકૃતિએ મારી પત્નીનો જીવ બચાવી લીધો, એનો આનંદ છે મને. મારા જીવને કોઈનું મૃત્યુ, કોઈને મૃત્યુના મુખમાંથી, એનો આનંદ છે. બસ આ પાનને યાદ કરી, આપણી યાદોને તાજી કરી, યાદોના સથવારે જીવન પસાર કરીએ કરી લેજે. આટલું કહી અને પતિએ ફાની દુનિયા છોડી દીધી. સાહેબ, અને પતિ પત્નીનો પ્રેમ કહેવાય, અને બલિદાન કહેવાય, અને ત્યાગ કહેવાય. સાહેબ, પતિ પત્નીના જીવનની અંદર બલિદાન અને ત્યાગ હોવું જોઈએ એકબીજાના માટે, એકબીજાના માટે સાહેબ સર્વસ્વ હોમી દેવા માટે તૈયાર હોય ને ત્યારે જીવન રથ આ સંસારની કેડી ઉપર સડસડાટ વિના વિઘ્ને ચાલ્યો જાય સાહેબ, ચાલ્યો જાય. પણ રોજ સવારે એકસો ચુમ્માલીસની કલમ લાગુ પડતી હોય એ ઘરની અંદર, એ જીવનની અંદર સાહેબ ક્યારેય કોઈ સાર નહીં નીકળે સાહેબ. પતિ પત્નીને સુધારવા જાય આખી જિંદગી, પત્ની પતિને સુધારવા જાય, એકબીજાને સુધારવામાં ને સુધારવામાં આખી જિંદગી ખલાસ થઈ જાય સાહેબ. ના સુધારવા જશો. કોઈ આ દુનિયાનો માણસ મને એમ કે કે હું મારી ચાલને હું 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 ચેલેન્જ આપું છું સાહેબ કે કોઈ માણસ આખી જિંદગી પોતાની ચાલવાની એક ચાલને બદલીને મને બતાવે, એક કરોડનું ઇનામ આપવા તૈયાર છું. આખી જિંદગી એનો ગુલામ બનીને એના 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 ચરણ રજ માથે ચડાવવું, એના પગ ધોઈને એનું પાણી પીવું, જો એની ચાલવાની એક સ્ટાઇલને મને બદલીને બતાવે છે. હું મારે ચાલવાની એક ચાલને ના બદલી શકું? હું મારી પત્નીની પ્રકૃતિને કેવી રીતે બદલી શકું? કઈ રીતે મારી અપેક્ષા રાખી શકાય? હા, વ્યવહારમાં કહેવું જોઈએ. પતિ પત્નીથી કંઈ ખરાબ રસ્તો પકડાઈ જાય, અવળે રસ્તે જતા હોય તો એમને પાછા લાવવાના બધા પ્રયત્નો કરવા જોઈએ. પણ જે સ્વભાવ છે, જે પ્રકૃતિ છે, એ પ્રકૃતિ બદલવાની અપેક્ષા ક્યારેય ના રાખશો. એને એની સાથે એડજસ્ટ થતા શીખજો. પતિએ પત્ની સાથે, પતિએ પત્નીના સ્વભાવ સાથે એડજસ્ટ થઈ જવાનું, પત્નીએ પતિના સ્વભાવ સાથે એડજસ્ટ થતા શીખજો મિત્રો. એડજસ્ટમેન્ટ કરતા શીખજો તો જીવનમાં નવી સુગંધ આવશે, એમાંથી સુવાસ આવશે મિત્રો. બાકી તો જો એડજસ્ટ થતા નહીં શીખો ને, એકબીજાના વિચારોને એડજસ્ટ થતા નહીં શીખો, તો એમાંથી એમાંથી નરી દુર્ગંધ અને કડવાશ પેદા થશે, જે મારા તમારા સંસારને ખલાસ કરી નાખશે. મારા મારા તમારા તમારા સંસાર રથને જીવનની કેડી ઉપરથી ખીણમાં ધકેલી દેશે યાર. માટે ક્યારેય ક્યારેય પતિ પત્ની એકબીજાની પ્રકૃતિને સુધારવાના જશો. અને માની લો કે કદાચ સાઠ સિત્તેર એંસી વર્ષ સુધી આપણે પતિ પત્નીને સુધારવાનો પ્રયત્ન કર્યો અને છેલ્લી અવસ્થામાં પત્ની સુધરી ગઈ અને સુધરી ગયા પછી એ મૃત્યુ પામી અને બીજો જન્મ લઈ લીધો, તો શું એ મારીને તમારી રાહ જોઈને બેસી રહેશે કે મનહરભાઈ આવે આ ભવમાં મારા પતિ આવે ને પછી લગ્ન કરું? ના ભાઈ, એ તો જેનો બીજો હિસાબ હશે એ આવતા ભવે બીજાની સાથે ચાર ફેરા ફરી લેશે.
આપણું સાહીઠ સિત્તેર એસી વર્ષનું જીવન પત્નીને સુધારવા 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 સુધારવામાં કાઢી નાખ્યું. જિંદગીના મહામૂલા વર્ષો જેની પાછળ કાઢી નાખ્યા, જે લેવાનું હતું ના લીધું, કરોડોનો હીરો, ભગવદ્ ગીતાનું જ્ઞાન ના લીધું, પત્નીને સુધારવામાં જિંદગી કાઢી નાખી અને સુધરી ગઈ, મરી ગઈ, બીજાના ભાગે ગયા આવતા ભવે. આપણે રહ્યા લબડતા, આપણે રહ્યા એમને એમ કોરા ને કોરા. આપણી મહેનત પોણીમ ગઈ, સુધારેલી આવૃત્તિ બીજાના ભાગે જતી રહી. યાર, ના કરશો, ના કરશો આવું, ક્યારે આવું ના કરશો. છાનમાના જમવાનું બનાવ્યું, શાક ના ભાવતો હોય, અથાણું છુદો લઈ એડજસ્ટ થઈ અને એને પાર મેલો યાર. ક્યારેય પત્ની સાથે ઝઘડો ના કરશો ખાવા બાબતે. નાની નાની બાબતોમાં પતિ પત્ની ઝઘડો ક્યારેય ના કરે. એડજસ્ટમેન્ટ લઈ લેજો યાર, એડજસ્ટમેન્ટ લઈ લેજો. આ મનહરભાઈની બે હાથ જોડીને વિનંતી છે, તો જીવન જીવવાની મજા આવશે. કારણ કે ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન એમ કે અર્જુન, જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તે છે, એમાં નિરાગ્રહ અંકુશ કશું ના કરી શકે. હઠાગ્રહ રાખવાનો કોઈ અર્થ નથી. દુર્વાસા મહાન જ્ઞાની છે, આત્મજ્ઞાની હતા, છતાં પણ દુર્વાસા ક્રોધની પ્રકૃતિ લઈને આવ્યા હતા. એ કંઈક અવળું થાય એટલે અંદરથી ક્રોધનો એટમ બોમ્બ ફૂટી જાય. લાચાર હતા. દુર્યોધને બોલવું પડ્યું અર્જુન કૃષ્ણ ભગવાનની આગળ, હું ધર્મને જાણું છું, અધર્મને જાણું છું, બંનેને જાણું છું, પણ હું ધર્મને નથી પકડી શકતો, કારણ કે મારી પ્રકૃતિ અધર્મની છે. હું અધર્મની પ્રકૃતિ લઈને જન્મ્યો છું. મિત્રો, પ્રકૃતિને સુધારવાની, એ સુધરી જશે એવી અંદર અપેક્ષા, અનપેક્ષ સૂચિ દ્રક્ષા. બારમા અધ્યાયમાં કહ્યું કે જેને કોઈ અપેક્ષા નથી અર્જુન, એ ભક્ત મને પ્રિય છે. અંદર દ્રષ્ટિમાં ક્યારેય અપેક્ષા ના રાખ. બાર પ્રયત્નો કરજો, બાર સારા સંસ્કારો આપવા બાળકોને, પત્નીને સારા સંસ્કારો આપવા, પત્નીએ પતિને સારા સંસ્કારો આપવા, સારા રસ્તા બતાવવા, જીવન જીવવાની કળાઓ બતાવવી, ભગવદ્ ગીતાનો સત્સંગ સાંભળો, આવું કહેવું, શાસ્ત્રો વાંચો, ધર્મના રસ્તે બધું કહેવું ખરું, પણ એ કયા પછી પણ અપેક્ષા ના રાખશો કે મારા કયા પ્રમાણે એવા વર્તન કરશે, બદલાઈ જશે. જો પ્રકૃતિમાં નહીં હોય તો નહીં બદલાય. માટે ના બદલાય તો સમજવું કે એ પ્રકૃતિ લઈને આવ્યા છે. અપેક્ષા લઈને બેસશો ને તો ડિપ્રેશનમાં આવી જશો, ભયંકર રિએક્શન આવશે એનું. એટલે બારમા અધ્યાયમાં એક લક્ષણ ભક્તને કહ્યું, નિરપેક્ષ, જેને કોઈ અપેક્ષા નથી આ સંસાર પાસેથી, કોઈ જીવ માત્ર પાસેથી કોઈ અપેક્ષા નથી ને, એ અર્જુનને કહે છે કે ભક્ત મને પ્રિય છે. જન્મજાત મનહરભાઈ નિરપેક્ષ થઈને આવ્યા છે. મનહરભાઈને આજે પણ કોઈની પાસે કોઈ પ્રકારની અપેક્ષા નથી. નથી પૂજાવાની અપેક્ષા, નથી લોકો હાર પહેરાવે એની અપેક્ષા, નથી પૈસાની અપેક્ષા, કોઈ પણ પ્રકારની આ જગત પાસેથી એક સેન્ટ પર્સન્ટ મનહરભાઈને અપેક્ષા નથી. મનહરભાઈ લેવા માટે નહીં, મનહરભાઈ આપવા માટે આવ્યા છે, આપવા માટે આવ્યા છે, જ્ઞાન આપવા માટે આવ્યા છે.
આવતીકાલે સાંજે જ મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.